જૂનાગઢમાં 78માં સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે સિદ્ધ મ્યુઝિક કરાઓકે એકેડમીના સભ્યો દ્વારા દેશભક્તિ ગીતો ગાઈ ઉજવણી કરી હતી. જૂનાગઢ ખાતે દોમડિયાવાડી પાસે આવેલા હરિવાડી ખાતે સિદ્ધ મ્યુઝિક કરાઓકે એકેડમીના તમામ સભ્યોએ દેશભક્તિના ગીતો ગાઈને દેશ માટે બલિદાન આપેલા શહીદોને યાદ કર્યા હતા. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
અમે સિદ્ધ એકેડેમીના સ્ટુડન્ટ છીએ. અહીંયા ક્લાસીસ ચાલે છે, ત્યાં અમે લોકો શીખવા આવીએ છીએ અને સંગીતનો આનંદ લઈએ છીએ. આજે 15મી ઓગસ્ટનું સેલિબ્રેશન હતું. અમે દેશભક્તિના ગીતો ગાઈ અને બધાએ એનો દેશભક્તિનો આનંદ કર્યો છે અને દરેક સેલિબ્રેશન આ જ રીતે અમે લોકો અહીંયા સેલિબ્રેટ કરીએ છીએ.